હરે કૃષ્ણ, Krushi Vidya ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય ગૌ માતા. આજના વિડીયોમાં આપણે બતાવશું કે આપણે સુરતમાં આપણે ભવ્ય આયોજન આપણે ગાય આધારિત પ્રોડક્ટ લઈ અને બધા ખેડૂતો અને બીજા ઔષધિ લઈ અને બધા ઘણા બધા ખેડૂતો લઈને આવ્યા છે. તો આ વિડીયોમાં તમને બતાવશું. તો તમને હું લોકેશન બતાવું તો સુરત નાના વરાછામાં તમે અત્યારે કેમ્પસ જુઓ, આ રસ્તા ઉપરથી અહીંથી લોકેશન આપણે પાર્કિંગનું છે, ત્યાંથી તમે જોઈ રહ્યા છો. અહીંયાથી એન્ટ્રી કરી અને અંદરથી પ્રવેશ કરવાનો છે. આપણે અંદરથી પ્રવેશ કરશું, તમને બતાવીશ. ચાલો, પહેલાં તો હવે આપણે અહીંયા એન્ટ્રી કરાવશું. હરેક વ્યક્તિ અહીંયા પહેલાં તમારે ફૂલ એન્ટ્રી કરી લેવી, જેથી કે એન્ટ્રી કરાવશો તમે હરેક અપડેટ નવા જે પ્રાકૃતિક કરતા ખેડૂતો અને તમામ માહિતી ઓર્ગેનિક સ્ટોલનો ઝેર મુક્ત ખેતી કરતા હશે તો તેમને અહીંયાથી તમને જે કોન્ટેક્ટ નંબર તમે લખાવશો તો તમે એમને ગ્રુપમાં જોઈન્ટ થશો અને અહીં એન્ટ્રી આપણી થશે. તો હવે હું તમને એન્ટ્રી કરાવું. આવી રીતે કાંઈક લુક છે. આપણે અંદર એન્ટ્રી કરીશું. આવી કંઈક ખૂબ મજાની આવો સ્ટેડિયમ છે. આ ક્રિકેટનું સ્ટેડિયમ છે હરે કૃષ્ણ કેમ્પસનું. તમે જોઈ શકો છો, આપણે એક એક સ્ટોલની વિઝિટ હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો, સૌ પ્રથમ જ તે આપણે એક નંદી છે, બુલ, પહેલા ગેટ ઉપર લાગેલો છે. ત્યાર પછી આ બીજો સ્ટોલ, ત્રીજો અને ચોથા નંબરનો સ્ટોલ. ત્યાર પછી આપણે પ્રાકૃતિક આહારનો ખોરાક લેવા માટે હરેક પહેલો પ્રથમ દિવસે આજે બધા આવી ગયા છે. તમે જોઈ શકો છો. આજે મારી પાછળ તમે અત્યારે જોઈ રહ્યા છો, આપણે આ બધી જ રીતે ગોળ ગોળ રાઉન્ડમાં આપણે આવી રીતે સ્ટોલ લાગેલા છે. ખૂબ સરસ મજાના આપણે ગાય આધારિત ખેતી કરતા ખેડૂતો અને આવી રીતે લઈને આપણે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો. દિલીપભાઈ હિરેપરા હમણાં આવ્યો.
આપણે નિકુંજભાઈ આપણી સાથે આવી ગયા છે.
કેમ છે?
ખૂબ સરસ. હું નિકુંજભાઈ, હા દર્શક મિત્ર, હા નિકુંજભાઈને તમે આપણી ચેનલમાં ઓળખતા હશો.
લઈ લેજો. આમ તો દર્શક મિત્રો ઓળખતા જ છે, આપણે આની પહેલા વિડીયો ઘણા બધા મૂકેલા છે, પણ હવે આમાં અમે સ્પેશિયલ વિડીયો મેલવાનું કહીશ હું.
હા, નિકુંજભાઈ ફેમિલી સાથે આવ્યા છે.
ડોક્ટર છે.
નિકુંજભાઈ, અમારે પ્રોડક્ટ વિશે અને તમારી ફાર્મ વિશે જણાવો થોડું.
નમસ્કાર મિત્રો, આમ તો આની પહેલા આપણે ઘણા બધા વિડીયો મૂકેલા છે. મારું નામ નિકુંજ આસંદરિયા, ગામ ખાખરાડમતિયા, તાલુકો ભેસાણ, ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મ.
હા, આવેલા છે. હા, ઓળખ.
તમે અત્યારે મારા સ્ટેબલ ઉપર જોઈ શકો છો, મેથી છે, રાઈ છે, કાબુલી ચણા, હળદર, એ સિવાયની અન્ય પંચગવ્ય પ્રોડક્ટ, દંતમંજન, કબજિયાત માટેની હેર ઓઇલ, પંચગવ્ય નસ્ય, સાબુ, એવી રીતે અનેક વિધ અમે અમારે પ્રયત્ન કરી અને અમારા ઝેરમુક્ત ખેતીમાં તૈયાર થાય એ વસ્તુ લઈને અહીં આવ્યા છીએ. ખાસ કરીને બધા મિત્રોને, સુરતના રહેવાસી શહેરના લોકોને ખાસ વિનંતી છે હજી 3 દિવસ છે આની પછી ખાસ કરીને બધા મિત્રો આવે, આ સ્ટોલની મુલાકાત લઈએ, ખાસ એ વિનંતી છે.
બરાબર. બરાબર. હવે આપણી પાસે અહીંયા લસણ ઓર્ગેનિકનું આપણે લસણ અને સિંગ છે, તમે જોઈ શકો છો. તમારું ફાર્મ વિશે અને તમારી આ પ્રોડક્ટ વિશે જણાવજો થોડુંક.
વંદે ગો માતરમ. મારું નામ પંકજભાઈ વલ્લભભાઈ ગાંગાણી, ગામ માળવા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
હમ
છેલ્લા 7 વર્ષથી ગાય આધારિત ખેતી કરું છું. સરકાર તરફથી મને 15 એવોર્ડ મળી ગયેલા છે. ખુદ રાજ્યપાલ આપણે આચાર્ય દેવદત્ત પણ મારા ફાર્મની વિઝિટ કરી ગયા છે. આ મારો દેશી લસણ મેન પાક છે.
જી
ગ્રાહકને નવું લસણ આવે ત્યાં લગનની મારી જવાબદારી, ખોટું પડે તો બદલી આપવાનો. અને આ મગફળી છે કે કાજુ બદામ જેવી મીઠી લાગે તો જ પૈસા આપવાના.
જી જી,
અને દેશી મગ, પીળા મગ ખીચડીમાં નાખીને ખવાય એના માટે પીળા મગ છે અને લીલા મગ.
બરાબર.
અને મેન પાક મારો લસણ.
બરાબર. આ મગફળી અત્યારે લીલી મગફળી છે તે સુકાયેલી?
નહીં, સુકાણેલી શેકેલી મગફળી ને કાચી મગફળી આ બધું મળશે.
બરાબર,
અને દેશી બિયારણો આપ જોઈ શકો છો, દેશી તુરિયા, આપણા ગઢિયા દેશી દૂધી ખાતા હતા, 2.5 ફૂટ લાંબુ આપણું દેશી તુરિયા, આ બધા બિયારણો.
મળશે. બરાબર. ઓહો,
અને 1 ફૂટ લાંબી ભીંડાની શીંગો, આ બધું દેશી બિયારણો પણ આપણે અહીંયા રાખીએ છીએ અને મળે છે આ બધું.
જી,
વંદે ગો માતરમ.
ઓહો, સરસ, thank you. હવે આપણે જોશું કે આપણે અત્યારે અલગ અલગ ઓર્ગેનિક ઘઉં સાથે જોડાયેલા બધા ખેડૂત મિત્રો અહીંયા પ્રાકૃતિક ખેતીનો ખેત પેદાશ લઈ અને હરેક સ્ટોલ આવી રીતે લાગેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો તમે હરેક સુરતમાં રહેતા હોય અથવા બહાર રહેતા હોય તો આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તમે જરૂરથી આ જગ્યા પર પધારજો. તમે એક એક સ્ટોલનું તમને એક એક વિગતવાર તમને આ વિડીયોમાં બતાવીશ.
આ જીવનને સુગંધી બનાવવાનું કામ આ મંચસ્થ મહેમાનશ્રીઓએ કરેલું છે. ત્યારે.
હલો હલો લલિતભાઈ કપિલા બરાણ પેંડા. જય હો જય હો. સુરતના આંગણે સોરઠ ભરા સોહામણી કા.
ઓકે ઓકે, જય ગૌ માતા.
નમસ્કાર, જય ગૌ માતા. મારું નામ દિલીપ કે હિરપરા, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે અહીંયા સુરત સરથાણા જગતનાકાની નજીક હરેકૃષ્ણ ગ્રાઉન્ડમાં પ્રાકૃતિક અમૃત આહાર સ્ટોલ લઈને આવ્યા છે, જ્યાં મેળો લાગેલો છે પ્રાકૃતિક, સાંસ્કૃતિક અને ભાતીગળ. ટૂંકમાં જે આપણે જૂની પરંપરાને ભૂલી ગયા છીએ, જેવી રીતના જેને જૂના ન્યુટ્રિશનવાળી વસ્તુ ભૂલી ગયા છીએ, દેશી બીજમાંથી પકાવેલા એવા તો કેટલાય એવા અનાજ કઠોળ છે કે જે આપણે ભૂલી ગયા છીએ અને ઉત્પાદનની ગેલસામાં વધુ ઉત્પાદન આપતું સસ્તી વસ્તુ ખાવાના આપણે શોખીન થઈ ગયા છીએ. એ જગ્યાએ અમે ખાસ દેશી બીજમાંથી બનાવેલા ઘણા બધા એવા ન્યુટ્રિશન વેલ્યુવાળી પ્રોડક્શન લઈને આવ્યા છે. જેમ કે સોનામોતી ઘઉં છે, તો આમાં ગ્લુટેન ફ્રી આવે, ડાયાબિટીસ કંટ્રોલ થાય. એવી રીતના મેંદો ઓછો આવે, મેંદો ઓછો આવે એટલે ઓબેસિટી કંટ્રોલ થાય, ટૂંકમાં વજન વધવાની શક્યતા બહુ ઓછી રહે, એમ વજન કંટ્રોલ કરે. એવી રીતના ન્યુટ્રિશન ફાઈબર ફોલિકનું પ્રમાણ ખૂબ વધુ હોય. તો આવા સરસ મજાના 2000 વર્ષ જૂની વેરાયટી સોનામોતી ઘઉં છે. ટોટલી અમારા સ્ટોલની અંદર જે કાંઈ છે બધું પ્રાકૃતિક અને કેમિકલ ફ્રી વસ્તુ છે. એક પણ વસ્તુ એવી નથી કે જેમાં ગાયના પંચગવ્યનો ઉપયોગ ન થયેલો હોય. તો આવું સરસ મજાનો અમૃત આહાર સ્ટોલ લઈને આવ્યા છીએ. તો સુરતવાસી અને અન્ય લોકોને મંગાવવાનું હોય તો કુરિયરથી મોકલીએ છીએ અને સુરતવાસીઓ માટે 4 દિવસ માટે અહીંયા ખેડૂત વેપારી બનીને આવ્યા છીએ. તો ખાસ લેવા કરતાં મળવાનો આગ્રહ રાખજો. જય ગૌ માતા.
સરસ.